હવે આજ આપણે યારે છે ને, શું નામ તારું?
ભવ્ય.
આજ છે ને સાહિલભાઈનો birthday છે. સવારની ખબર હતી, પણ આ એક્ઝામના કારણે આપણે કંઈ કર્યું નહોતું. ભવ્યએ આપણને મસ્ત પ્લાન આપ્યો હતો કે સરપ્રાઈઝ દેવી. તો અત્યારે કેક લઈ લીધી, એમાં શિવીન લખી લીધું. હવે પેકિંગ કરાવીને પાછા એને ઘરે જવાનું છે.
ક્યાંથી લીધી?
હા, કેક લેવા આપણે આવ્યા જેવી. લ્યો, તમે કે બ્રાન્ડિંગ નથી માર્યું.
હેપી લાઈફ.
હા, હેપી લાઈવ કેકમાં આવ્યા છે. આ એનો QR code છે, સ્કેન કરી લેજો. અને આ કાકા મળશે. તો ભવ્યભાઈ ફાઇનલી કેક લઈ લીધી છે.
હવે જઈએ સાહિલભાઈ.
હવે છે ને નીકળવી સાહિલભાઈ ઘર બાજુ. અને કોઈ જ આઈડિયા નહીં હોય ને, બધી જ મજા આવવાની છે આજે તો. એને કીધું નથી, એના પપ્પાને ફોન કર્યો હતો આજે એ ઘરે છે કે નહીં એમ. એના પપ્પાએ કીધું અમે લોકો બહાર જવાના છીએ, પણ એ ભાઈ ઘરે છે. એને એ રીતના પૂછ્યું કે એ તમે ઘરે આવીશો તો મળવી, તો કે આજે તો સેટિંગ નહીં આવે, એટલે સીધા અમે સરપ્રાઈઝ દેવા વયા જઈએ. એને નથી ખબર આ બધો પ્લાન થઈ ગયો છે. ભવ્યભાઈ ભેસ્તાનથી સ્પેશિયલ આવ્યા છે અને હવે આ ગાડીઓ લઈને નીકળશું હવે એને. પહોંચી ગયા છે સાહિલભાઈ ઘરે. અને હવે સાહિલભાઈને ફોન કરે છે ભવ્યભાઈ, ક્યાં છે, ઘરની બહાર આવો એમ. એ ફોન કરીને એને ખાલી એટલું કહેવાનું છે અને મળવા આવ્યા છે, પુણા તળાવ આવો. તો પુણા તળાવની જગ્યાએ ખાલી બહાર આવે ને એટલે એને ઝડપી લેવાના છે.
સ્ટોરી નહીં મૂકી ને મેં જોઈ. બરાબર. હા, એવું ને.
હેપી birthday ભાઈ.
હેપી birthday સાહિલભાઈ. યે સાહિલભાઈ.
साहिल भाई के आगे कोई कुछ बोल सकता है क्या? બોલ सकता है? આપણે કેક લાવવાના છે, પોતળો લાવવા હું.
એવું એવું, એ તો મેં તમને મને બોલ્યો, જુઓ ને તમે.
હાલો અનબોક્સિંગ કરો. હાલો તમે. આ ભાઈ નાના ભાઈ છે, મિસ્ટર છોટે, જે એક્ઝામ દેવા આવ્યા હતા પણ મળ્યા નહોતા.
એક્ઝામ.
એની પહેલા હું નીકળી ગયો હતો એટલે. બરોબર નામ લખેવું છે ને?
એકદમ.
પેલા અમે આમ મસ્ત વિચાર્યું હતું બહુ સારું લખાવાનું, પછી કીધું હવે રહેવા દો, ઘરે કેક જોહે. આમાં જગ્યા નહોતી, નકર લખાવાનો હતો ઓલો સ્લોગન, સાહિલભાઈ ક્યાં કોઈ કુછ બોલ શકતા હૈ ક્યા?
મજા આવે.
હાથમાં પકડી રાખો.
લવિંગિયો પકડો એમ નહીં, ઉતરી પકડો એમ પકડો.
મોંમાં નહીં પકડતા. દીકરો મારો.
Happy birthday.
Happy birthday સાહિલભાઈ. જય કરવાનો ને.
તો મારો
<laughs>
યા તમારો શસ્ત્ર બહુ વાગે નહીં એવું લાવ્યા છે.
હા.
બહુ વાગે નહીં એવું લાવ્યા છે, ઇકો ફ્રેન્ડલી.
ઓકે.
ઓકે, ચાલો કટ કરશો ભાઈ. કેટલાના થયા? કેટલા? 22 ના થઈ ગયા. તો તો હમણાં છોકરી ગોતવી છે. કાપી નાખો એ વાત ઉપર.
એને જ કાપી નાખ્યો.
શીટ યાર, સીવીન નો એન કાપી નાખો.
મારું નામ નહીં, હું જ આપું ને દોસ્ત.
બાર બાર દીદી.
નહીં, એ નહીં નહીં, ચીડિયા ચીચી કરતી હે, તોતા તાલી બજાતા હે, ये सब मेरे સાથી હે.
તો
પછી
સાહિલભાઈ કો
લે.
નહીં નહીં, તમે પેલા ભવ્ય, ભવ્યનો પ્લાન હતો આ બધો.
અરે
કયો પ્લાન હતો?
તો ભવ્ય ભેસ્તાનથી ઠેઠથી આવ્યો એટલે
સાહિલભાઈ.
એ તો મારા બાકી રહી ગયો ઉભો રે. યા,
યે ભાઈ કહેતો તને.
તમારે ખાયું હોય તો હવે તમારા birthday ઉપર, તો તમારા birthday ઉપર હું સેલિબ્રેશનમાં નહીં આવું. તમારા પણ એવા કોઈ મિત્ર ના હોય, ટેગ કરી દો, ટેગ કરી દો, કોમેન્ટમાં ટેગ કરી દો.
હા, કઈ કરી દો. અહીંયા રહી.
પેલા તો એ ચાવી જ નથી. તો ભાઈ આ ભાઈનું birthday સેલિબ્રેશન કરી નાખ્યું છે. હવે ભાઈ યાર આટો મારવા જઈ. મોટામાં મોટો ટાસ્ક આપું છું ભાઈને, મારી ગાડી એક કિકમાં શરૂ કરી દે તો તમ તારે ગાડી હું નહીં આપું એને, કાલે કોલેજ જવાનું છે. ભવ્યભાઈ એની રામ,
ભાઈ.
તો વાહે લે ને ભાઈ.
ભવ્યભાઈ એની રામ પ્યારી લઈને આવ્યા છે ભેસ્તાનજી ઠેઠથી.
પાછું મારી સામું જોવે.
જોવું છે તમે હું કરો છો.
સાહિલભાઈ એક કિક, હાલો
હાલ જો.
સાહિલભાઈ.
રેવા દો ભાઈ, હારી ગયા છે ભાઈ, બરોબર.
સાહિલભાઈ
સાહિલભાઈ એમ શરૂ ન થાય, એ જે એની વાયુ હોય ને એનથી જ શરૂ થાય, સમજા? બોલો, ડિફેટ કરો છો?
હા.
ઓકે હાલો ડન. તો સાહિલભાઈને આપણી ગાડીમાં મેળ ન આવ્યો એટલે એને ભવ્યભાઈની બેટરી વાળી આપી દીધી છે. હવે એ આગળ થઈ તો તમને બતાવીએ કે એને કેમ આવી એમ.
એ ઠોકતા નહીં.
જો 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 જો, સુમ સુમ જાય છે ભાઈ. તો ભાઈ ભાઈ ગોળી ગોળે જાય છે આ તો, એને તો મજા જ આવી ગઈ છે.
બાય બાય બાય.
ડાયરેક્ટ ટુ લીવર મળી ગયું કે નહીં?
હકાવે જો ખાલી તમે. કેવું લાગે છે તમને? જો
સાહિલભાઈ.
કેવું લાગે છે ગેરવાળીમાંથી આ લીવરિયામાં આવતા?
એ વળી અમને ડાયરેક્ટ ઘોડો ખાઈ.
This is the power of electric.
આ ગ્રેજર કહેવાય નહીં, કેક ની બીજું કે ખોરાક.
અરે કેક કેક છે, પેટ ભરવાનું યાર.
તો ભાઈ birthday બોય છે, ચોકલેટ આવી હું ખાઈ ગયો. ભવ્ય ચોકલેટ બતાય
નહીં મળી મને.
ભાઈ, એક આપી હતી રિટર્ન.
એ સાહિલભાઈ,
મારા હાથે આવી રહી.
હા ભાઈ, જુઠ્ઠું જુઠ્ઠું બોલતો છે આ જુઠ્ઠું.
મને બે જોઈ લેજે, મને એક જ નહીં.
ચિટ્ટુ બોલે છે.
ચોકલેટ બતાય ફટાફટ.
અરે હા ભાઈ, તારા આપું જ હમણાં.
ભાઈ એટલી બધી તળિયે ક્યાં નાખી દીધી તે?
અરે જરાક કાનો છે, અંદરથી નીકળી અમુક વારે.
તમારે બીજે કઈ હોય.
અમે આ અત્યારે જો સમય સંજોગે અમે
અંધેરે મેં
અરે ભાઈ,
એ એક રાઉન્ડનો નિયમ છે આપણો, એ નો તોડવો પડે.
હા,
હાલો
આને એટલે લગન મજા આવે કે નહીં? શાંતિ
બહુ મજા આવે યાર, બહુ મજા આવે.
તારે હું મને ઓય તારે હું મને વ્લોગમાં કન્ટેન્ટ જ આપવો છે.
થઈ ગયા, થોડું કામ થઈ ગયા. હાલો.
હા, બહુ મજા આવે યાર.
હા,
હાલ્યો
અરે કન્ટેન્ટ મળી જાય ક્યાં યાર.
ઓલાની છે એલા.
એમ નહીં, અને હું મને કન્ટેન્ટ જ દેવો છે. સાહિલભાઈના birthday ની યાર બીજાના લગ્નમાં જલસા.
અરે બહુ મજા આવે યાર, બહુ સગન ચાલે આમ.
આ ભાઈ ભેસ્તાન કે એવા છે, મસ્ત આઈડિયા લઈને.
હવે એમને ભેંસતા નહીં પૂરા કામ
એક મિનિટ, મારા ઘરેથી બધા બ્લોગ જોવે છે.
એટલે હું
તું કોણ છે? તું કોણ?
ये वीडियो की लिंक पहली इसकी मम्मी को जाएगी,
હા, એ અમારો ફ્રેન્ડ ભાઈ.
માફ કર દો.
क्योंकि तेरी मम्मी तेरे से ज्यादा हमारी सुनेगी। क्यों साहिल भाई?
સહી બાત હે.
મસ્ત મસ્ત પુણા તળાવ છે, મસ્ત મસ્ત પુણા તળાવ.
साहिल भाई के आगे कोई बोल सकता है क्या? तुझे પાણીમાં પડી નહીં જાય.
આ પાણીમાં ડૂબીને કોઈને મરવું હોય તો કોઈ આવતા નહીં. આ પાણીમાં ડૂબીને જેને મરવું હોય એ કોઈ આવતા નહીં. પાણી બહુ ડોળું થઈ ગયું છે. ચોમાસામાં પાછી નવી ભરતી આવે ત્યારે ટ્રાય કરજો, ઇફ તમે ડૂબી જાવ તો, અથવા એલ્સમાં પાછા બહાર કાઢી જ લેશે આ લોકો.
સાહિલ કાં ગયો?
આવું બોલવું પડે કેમ કે અમે એન્જિનિયર છીએ. આ એન્જિનિયર છે, હું છું, અને આ પાકો એન્જિનિયર છે.